નિર્મોહી નગરીનો રાજકુંવર એકવાર જંગલમાં શિકાર કરતો કરતો ઘણો આગળ નીકળી ગયો અને તેના સાથીઓથી વિખૂટો પડી ગયો. આખરે શ્રમિત થઈને તેણે વિશ્રામ લેવા માટે આસપાસ નજર નાખી તો તેને એક મહાત્માનો આશ્રમ દેખાયો. રાજકુંવર ત્યાં ગયો. મહાત્માએ તેનો આદર સત્કાર કર્યો અને પછી પૂછ્યું કે બેટા, તારું નામ શું? તું કોનો પુત્ર છે? ત્યારે રાજકુંવરે ઉત્તર આપ્યો કે હું નિર્મોહી નગરીના રાજા મોહનજીતનો રાજકુંવર છું. જેવું નામ તેવા ગુણ છે કે નહીં તે જોવા માટે મહાત્માએ તેની પરીક્ષા લેવાનો નિશ્ચય કર્યો. તેણે રાત્રે રાજકુંવર માટે ઝૂંપડીમાં રહેવાનો પ્રબંધ કર્યો અને સૂચના કરી કે તે પાછા ન આવે ત્યાં સુધી તે ઝૂંપડીમાં જ રહે. આમ સૂચના કરી મહાત્મા નિર્મોહી નગરી જવા ઉપડ્યા. રાજમહેલના દ્વાર આગળ દાસીએ આવીને તેને પ્રણામ કર્યા. મહાત્માએ દાસીને કહ્યું, તું સુન ચેરી શ્યામ કી બાત સુનાઉં તોય, કુંવર બિનસ્યો શેરને આસન પડ્યો મોય. અર્થાત હે દાસી, તારા રાજકુંવરને સિંહ ખાઈ ગયો છે અને અહીં મારી ઝૂંપડી પાછળ તેનું શબ પડ્યું છે. દાસી સમજુ અને જ્ઞાની હતી. તેણે ઉત્તર આપ્યો કે ના હું ચેરી શ્યામ કી ના કોઈ મેરા શ્યામ, અપને અપને ઉદરહિત કરત હૈ સભી કામ. ઉત્તર સાંભળી મહાત્માએ વિચાર્યું કે રાજકુંવર મરી ગયો તેથી આ દાસીને શું લાગે વળગે, તેને તો તેની સાથે શું સંબંધ? એટલે ફરી મહાત્મા આગળ વધ્યા અને રાજકુંવરની પત્ની પાસે પહોંચ્યા. રાજકુંવરની સ્ત્રીએ ઉઠીને મહાત્માને પ્રણામ કર્યા. મહાત્માએ ઉદાસ ચહેરે રાણીને આ પ્રમાણે કહ્યું, તું સુન ચુંદરી ચાતુરી અબલા યૌવનવાન, દેવી વાહન અતિ દલમલિયો સુમરો શ્રી ભગવાન. અર્થાત હે સુંદરી, તારા પતિએ જંગલમાં સિંહે ફાડી ખાધો છે, હવે તું ઈશ્વર સ્મરણ કર. મહાત્માની વાત ચિંતિત ન થતાં તે બોલી, તપ્યા પુરત જન્મકી ક્યા જાનત હૈ લોગ, પ્રારબ્ધ હૈ વશ મેલ થા અબ વિધિ રચા વિજોગ. હે તપસ્વી, પૂર્વજન્મના સંસ્કારથી જ એકબીજાના સંબંધ બંધાય છે અને સંબંધ પૂરો થતાં જ કર્મો અનુસાર સૌને ચાલ્યા જવું પડે છે. મહાત્માએ વિચાર્યું કે વાસ્તવમાં પિતા પુત્ર જ નહીં પણ મહેલમાં રહેનારા બધા જ જ્ઞાની લાગે છે. તો પણ તેઓ માતાની પરીક્ષા લેવા આગળ વધ્યા. રાજકુંવરની માતા પાસે જઈને ઉદાસ મનથી કહ્યું, રાની તુમકો વિપત્તિ અતિ સુન ખાયો મૃગરાજ, હમને ભોજન ન કિયો તિસી મોત કે કાજ. હે રાણી, તમારે માથે ઘણી વિપત્તિ આવી પડી છે. તમારા એકના એક પુત્રને સિંહે ફાડી ખાધો છે અને તેની લાશ મારી ઝૂંપડીમાં પડી છે, એટલે મેં ભોજન પણ નથી કર્યું. રાજમાતા તો સંસારની નશ્વરતાને પારખી લીધી હતી. તેઓ તેઓ દુઃખી ન થતાં તેણે મહાત્માને જવાબ આપ્યો, તપ્યા તપ કયો છાબિયો યહાં પલક નહીં શોક, વાસા જગત સર કાય કા સભી મુસાફિર લોગ. અર્થાત હે તપસ્વી, સંસારની ગતિ આવી જ છે. આપે તપસ્યા છોડીને અહીં આવવાનું કષ્ટ શું કામ લીધું? સંસારનું સ્વરૂપ જ એક ધર્મશાળા જેવું છે કે જ્યાં માનવી રાતવાસો કરે છે અને સવાર થતાં જ સ્વયંપથે ચાલ્યો જાય છે. મહાત્માને આ સાંભળી પૂર્ણ સંતોષ થયો, પણ હજી રાજકુંવરના પિતાની પરીક્ષા લેવાની વિચારથી જ તેઓ તેની પાસે ગયા અને કહ્યું, રાજા મુખ સે રામ કહો પલ પલ ક્ષણિક ઘડી, સુત ખાયો મૃગ રાજને પાસ અમારી મઢી. હે રાજન, આ વૃદ્ધાવસ્થામાં તારે માથે મહાન કષ્ટ આવી પડ્યું છે. તારા એકના એક રાજકુંવરને મારી ઝૂંપડી પાસે સિંહ ખાઈ ગયો છે. માટે બને તેટલું રામ નામમાં તારું ચિત્ત પોરવ. આ સાંભળીને રાજા મહાત્મા તરફ જોઈને કહેવા લાગ્યા, એક વૃક્ષ ડાલે ધને પક્ષી બેઠે આય, પૌ ફાટ પીલી ભઈ ઉઠ ઉડ ચહું દિશ જાય. ગુરુદેવ, સંસારની આ જ દશા છે. જેમ ઝાડ ઉપરના ઘણાય પક્ષીઓ આવીને રાતે બેસે છે અને સવાર થતાં જ પોતપોતાના સ્થાને ઉડી જાય છે, આ જ રીતે સંસારના સંબંધ છે. એટલા માટે આપ જેવા મહાન પુરુષોની કૃપાથી જ્ઞાનચક્ષુ રૂપી હું પ્રાપ્ત કરી ચૂક્યો છું. તેથી શોક અને ચિંતાનું સ્થાન હવે મારા માટે બાકી રહ્યું નથી. જ્યાં પ્રકાશ છે ત્યાં જ અંધારું આવતું નથી. પ્રકાશમાં પ્રાણી સર્વ પદાર્થોથી યથાર્થ સ્વરૂપ દેખે છે અને અંધારામાં ભટક્યા કરે છે. આટલું કહીને રાજાએ ગુરુદેવના ચરણોમાં પડી પ્રણામ કર્યા. મહાત્માએ આશીર્વાદ દેતા કહ્યું કે હું તારી પરીક્ષા લેવા આવ્યો હતો. તું પરીક્ષામાં સફળ થયો છે. આમ રાજકુંવરના આખા કુટુંબની પરીક્ષા લઈને મહાત્મા સ્વતરે પોતાની ઝૂંપડીમાં આવી પહોંચ્યા અને રાજકુંવરની પરીક્ષા લીધી. કુમારને કહ્યું કે રાજમહેલમાં આગ લાગતા તારા સમસ્ત કુટુંબનો નાશ થઈ ગયો છે. હવે તારું શું થશે? રાજકુમારે શાંતચિત્તે જવાબ આપ્યો કે આપ આટલો બધો ઉત્પાત શા માટે કરો છો? મારી ચિંતા મને નથી તો પછી આપ શા માટે કરો છો? તેઓ સર્વનો નાશ થયો તે વાત તો બનવાની જ હતી. તેમાં ચિંતિત થવાની કંઈ જરૂર નથી. આપ યોનિ માર્ગમાં હોવા છતાં સંસારની ચક્કીથી કેમ અજાણ્યા છો? જેમ દળવાની ઘંટીમાં અનાજ ઓળતા તે લોટ થઈને બહાર આવે છે, તેમ આ સંસારરૂપી ચક્કીમાં પ્રાણીનો જન્મ છે અને મરણ છે. બે ચક્કીમાં ફેર એટલો જ છે કે પહેલી ઘંટીના બે પડ પથ્થરના છે, જ્યારે બીજી ઘંટીના બે પડ રાત અને દિવસના બનેલા છે. કુમારનું ઊંડું જ્ઞાન જોઈને મહાત્મા પ્રસન્ન થયા અને સર્વક્ષેમ કુશળ કહ્યા. રાજકુંવર તેના ચરણોમાં પડી રાજ્યમાં પાછો ચાલ્યો ગયો. ભગવાને અર્જુનને સંસારી બનાવી રાજ્યનો અધિકારી બનાવ્યો. સંસારમાં નાની નાની વાતોમાં કલેશ ન કરતા હૃદયને વિશાળ બનાવો અને દુઃખોના કારણ શા છે તે જાણો. માનવી કર્માધીન સુખ અને દુઃખ ભોગવે છે. માનવે રચેલો સંસાર તો દુઃખી જ છે, પણ ઈશ્વર રચિત સંસાર તો સુખી છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.